નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના રતનાલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહીરનો રતનાલ ગામમાં ડોર ટુ ડોર વેગવંતુ પ્રચારમાં મોટી સંખ્યામાં વીડિયો યુવાનો જોડાઈ રહ્યા છે, વડીલો યુવાનો જોડાઈ રહ્યા છે. હાલમાં ચૂંટણીનો માહોલ કચ્છના અંજાર તાલુકાના રતનાલ ગામ ગ્રામ પંચાયતની ચૂંટણી જંગ હાલતમાં ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે, ત્યારે સરપંચ પદ ઉમેદવાર પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના જ્યેષ્ઠ પુત્ર ત્રિકમભાઈ વાસણભાઈ આહિર ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. ત્રિકમભાઈ આહિર ટીવી શેઠ શું કહી રહ્યા છે મીડિયા સમક્ષ, સાંભળીએ તમને. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
તો ભાઈ, ખાસ કરીને જે રતનાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે, લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? ખાસ કરીને લોકોને શું અપીલ કરશો?
બહુ સારો પ્રસિદ્ધ, આખા ગામનો સારો આવકાર મળી રહ્યો છે અને જે લોકોને અપીલ કરવાની છે કે એ વધારેમાં વધારે મતદાન કરે, શાંતિથી વધુમાં વધુ મતદાન થાય એવી હું લોકોને અપીલ કરું છું.
ગામમાં ક્યાં વિકાસના કામો કરશો?
ગામમાં જે અત્યારે અમારે ડોર ટુ ડોર બધી જગ્યાએ સંપર્ક યાત્રા ચાલુ છે અને એ સંપર્ક યાત્રા કરવાનું મુખ્ય કારણ એ જ કે આપણે ઘરોઘર શેરીઓમાં ફરીએ તો આપણને ખબર પડે કે કયા ઘરની, કયા શેરીની કઈ સમસ્યા છે. જે અહીંયા અત્યારે અમે કાલથી યાત્રા ચાલુ કરી છે, જે એમાં ઘણી બધી શેરીઓમાં ગટરની લગભગ 25એક વર્ષ જૂની આ ગટર લાઈન છે. એના આપ જાણો છો કે 25 વર્ષમાં કેટલી વસ્તી વધી ગઈ હશે. પાણીની લાઈન કે ગટરની લાઈન, લાઇટ કે તો ઠીક છે, પણ આ બે જે સમસ્યાઓ છે એને હવે કઈ રીતે વધારે પોળી પાઇપો કે રાખી અને આ સમસ્યાનો સમાધાન જલ્દીમાં જલ્દી કરવાની કોશિશ કરશું.
સરપંચની ચૂંટણીમાં કેમ ઉભા રહ્યા અને લોકોને શું કહેવા માંગશો?
સરપંચની ચૂંટણીમાં પહેલાં બી મેં મીડિયા સમક્ષ કીધું છે કે રતનાલ ગામે અમને અમારા પરિવારને ખૂબ આપ્યો છે. ખાસ કરીને મારા પિતાશ્રી આ ગામના 20 વર્ષ સરપંચ હતા અને એમને સરપંચથી રાજ્યમંત્રી સુધી જો પહોંચાડવામાં મહત્ત્વનો સિંહ ફાળો હોય તો આ રતનાલ ગામનો છે. અને આ રતનાલ ગામનો મને વિચાર આવ્યો કે મારે રતનાલ ગામનો ઋણ ચૂકવવો છે, એટલે મેં આ રતનાલ ગામના સરપંચ પદે ઝુકાવ્યો છે.
ખાસ કરીને ત્રિકમભાઈ, ચૂંટાયા બાદ કયા એવા કામ છે જે બાકી છે કે અથવા ખૂટતી કડીઓ છે, તેને પ્રથમ પ્રાથમિકતા આપશો?
વિકાસના કામ ક્યારે ખૂટતા નથી અને જે મારી એક નેમ છે કે મારે રતનાલને શહેર જેવી સુવિધા આપવી છે, તો જે પણ શહેર જેવી સુવિધા, પછી એના વિકાસના કામો સિવાય પણ બીજા ઘણા કામો છે, હોઈ શકે, અંગત કામો, વ્યક્તિગત કામો જે હોય, શાળાના સ્કૂલમાં એડમિશન હોય, હોસ્પિટલનું કામ હોય, ટ્રાન્સપોર્ટને લગતો હોય, પશુપાલનને લગતો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નો પણ હલ કરીએ તો પ્રજાને અમે ન્યાય આપી શકીએ. ધન્યવાદ.